આપણે એક કામ પૂરું થાય તો આ બીજું કામ શરૂ થઈ ગયું.
બીજું કામ ઉપાડી લીધું.
જો.
જો અમે મોટર નાખવા માંડ્યા, આવી ગયો છે અને વાગી ગયા છે સાડા બાર અને આપણે જો મસ્ત મજાનું બધું ખડકી દીધું છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ. અને આજમાં તો આપણે વ્લોગ શરૂ કર્યો છે હિંડોળે બેઠા બેઠા હિસકે, અને ઉત્સવના પપ્પા પણ છે, એ પણ કહેશે કાક.
બેઠા વાતાવરણ જોવાની ઠંડુ હવા.
બધાયને જય માતાજી.
જય માતાજી બધાયને.
હા, અને રાતે પણ બહુ જોરદાર પવન આવ્યો હતો અને વરસાદ તો બહુ આવ્યો નથી અને પવન બહુ હતો અને વીજળી બહુ થતી હતી. અને પછી આપણે છે ને ગાયને ને ભેંસને ને બધાયને અંદર ફેરવી લીધા હતા અને પછી પાછા તરત બહાર ફેરવી લીધા. ખાલી ઘડીક જ આવ્યો હતો પવન કા.
હા, ઘડીક વાર આવ્યો હતો પવન પણ બહુ, ત્યાં લાઈટ વહી ગઈ પછી.
તો પછી મેં કાલ આખો દિવસ કીધું, હું કહું સારોલાનો ટકરો ઢાંકી દઈ, પછી કાગળ લાવેલા છે તો ઢાંક્યો નહીં, રાતે કે હવે ઢાંકી દઈ તો તો આપણે પવનની હારવાર વૈયા ન જાય કાગળની હારવાર.
બધી કાગળ ખોટે ખોટો કાગળ ફાટી જતું, એવું બધું છાજ કરે, એ બળતરા ન કરાય કાંઈ.
તો મને કે શાંતિથી હુઈ જા, કાંઈ બળતરા ન કરાય, જે ભાગમાં હોય એ રે ને ભલે હુકાઈ જાય, ઓલું પલ્લી જાય તો ભલે પલ્લી જાતું.
તો પછી
તો એવું હતું. અને અત્યારમાં તો આપણે ગાય માતાને રોટલી દઈ દઈ. અને રસોઈમાં તો જો અત્યારમાં આપણે ભીંડોય છે, હું તમને રસોઈમાં તો જો ભીંડોય અત્યારમાં પડ્યો છે એક પોટકી, અને વાડીમાંય તે છે દૂધી ફર્સ્ટ ક્લાસ પડી છે, આપણી વાડીએથી લાવ્યા થાય. રસોઈમાં બને છે મેથી, બતાવે તો બેન ચમચી બધાને કે મેથીનું શાક ખાવું છે. રસોઈમાં બને છે મેથી અત્યારમાં મસ્ત મજાની બાફી નાખી અને સરસ મજાની વઘારી નાખી બેને, અને મેથીનું શાક બનાવી નાખ્યું અત્યારના પોરમાં સાડા હાથે. આપણે લઈ લીધી છે રોટલી અને ગાય માતાને તો આપણે રોજ દઈએ છીએ, પણ રોજ બતાવી કોકને એમ થાય કે આ રોજ હું બતાવતા હશે. ચાલો તો કૃષ્ણાબેન જવો, અમારે કૃષ્ણાબેન જવો જવો આહુડ આવે છે. આજ રાતે બહુ પવન હતો ને તેને ગમતું નતું કા. જવો આહુડ આવવા માંડ્યા છે આજ તો, એને ગમ્યું નતું રાતે બહુ જ તે આમ ઠેકડા મારતી હતી. પછી આપણે આપણા ખાટલા પાસે લઈ લીધી, ઈંડોળો છોડી નાખ્યો, અત્યારે બેઠા હતા ને. અને આપણે કૃષ્ણાને ન્યા લઈ લીધી ને દેવાંશીને ન્યા લઈ લીધી, પછી પાછા રાતે ફેરવી નાખ્યા. અને બહુ પવન હતો ને એટલે મંડી ઠેકડા મારવા. તો પહેલાં તો આપણે એને જ લઈ લીધી ને પછી આપણે આ ટકરો ઢાંકવાનો હતો સારોલાનું. આપણે ચાર મિની ટ્રેક્ટરના ફેરા નાખેલા છે સારોલાના અહીંયા, અને એક ફેરો એની માથે શેમર નાખેલું છે મિની ટ્રેક્ટરનું, એ જો બધું અહીંયા પડ્યું છે. ને એક ફેરો આ મકાઈનો પડ્યો છે, મકાઈ જવાની માથે પડી છે. પણ પછી ઉત્સવ પપ્પા કે ભલે હવે વરસાદ આવતો એ કે હવે કાંઈ ઢાંકવું નથી, કે આવવાનું ન ઢકાય, એટલે પડ્યું છે બધું. અને અત્યારે એવું લાગશે ને તો ઢાંકી દેશું. આપણે પહોંચી ગયા વાડીએ ને વાડીએ આવીને તો સીધા જમરૂક જ તોડી લીધા છે.
હાલો બધા જમરૂક ખાવા.
જવા હા, આપણે જો ખાઈ છે ને તન્વિષા બેન જો સડી ગયા છે જમરૂક તોડવા. હજી જોઈએ પાકલ છે, એ કડેથી વસોડીએ ને તો વસોડાઈ જાય બીજા.
થોડાક જ તોડ્યો હો.
હા, મસ્તીના આવવા દે,
ઉભા રહેજો.
આવવા દે. આપણે છે ને શું કામ આવ્યા? આપણે આવ્યા કે બાજરીને ડુંડા બહુ આવી ગયેલા છે એટલે ઢળી નથી ગઈ ને, એટલે એ માટે જ આવ્યા છીએ આપણે આટો મારવા. અને ડુંડા છે ને બહુ પાકમાં આવી ગયા છે, હું કોઈ ઢળી ગઈ છે કે હું તે ઉત્સન પપ્પા કે પેલા વાડીએ આટો મારી આવી, પછી થોડુંક શેમર છે ને અંદર આપણે ભરી દઈએ, હોલમાં ભરી લઈએ ને એટલે આપણે એ શેમરની ઉપાધિ નહીં, અને પછી આપણે સારોલું ઢાંકવાનું રહી. અને તમને હું બાજરી બતાવું છું ઢળી કે નથી ઢળસન. પપ્પા કાલ ટાટર ઢાંકવા બે ભારું આવ્યા હતા ને તે પેલા ટાટર જોઈ આવ્યા. અને જો આપણી બાજરી તો હજી ફર્સ્ટ ક્લાસ ઊભી છે. રોપ જો આપણે કળિયત પડી ગયો છે ફર્સ્ટ ક્લાસ
જો અહીંયા સુપર
મસ્તીનો, પણ બે પાસ તરફ છે એટલે આપણે કઈ હમણાં ખેંચા હે નહીં. બધો કળીએ પડી ગયો કા સરસ.
મસ્ત અહીંયા.
હા, કેવી મસ્ત મજાની
જો તો ખરી પણ લાલ ચટક રે કે આમ જો.
જોવા.
બાજરી એવું હતું ઢળી જાય પણ ઢળી નહીં હો કાંઈ.
હમ તો ઢળી નથી. એમાં એવું છે કે દેશી બાજરી છે ને તે નકોર રાડા હોય અને હજી બે કાશી છે એટલે ન ઢળે, નહીતર તો ઢળી જ જાય.
મમ્મી આયા જો.
એ હારું તો તમે એને એને વાત કરો, હાલો તો આપણે લઈ આવી.
હાલો નીરા ખડકી છે. રાતે બધોય પલ્લી જવાનો હતો પણ વરસાદ આવતો આવતો રહી ગયો ને બે બેનું વેવે છે. જો
જો અહીંયા ઉર્મિલા બેન,
આજકાલે મારો વારો આવ્યો. ઉર્મિલા બેન કે તમારથી અંબાહે ની પૂળા, એટલે ઈ કે તમે વ્યા જાવ માથે ખડકવાનું, હું અંબાવતી જાવ. એ પાછા પણ એથી વેવવાના છે કે.
એ કાંઈ વાંધો નહીં, આપણને આગળ દસ હજાર તો મળશે કે નહીં?
ઓલા ભણેલી જો તનિષા બેન ઉપર ચડ્યા, મારા મમ્મી આયા છે જો.
તો એ આ તે એને ફોન કરો.
હા, તો જો એટલી ખડકી નાખીને પછી
હજી એટલા પૂળા બાકી છે.
હવે બેન આગળ વેવી નાખે ને પાછી અંબાવતી જાય, પછી પાછા ખડકવા.
વિડીયોમાં આગળ બન્યા રહેજો. કા
હા, વિડીયો કન્ટિન્યુ રહેજો.
આપણે એક કામ પૂરું થાય તો આ બીજું કામ શરૂ થઈ ગયું.
બીજું કામ ઉપાડી લીધું.
જો
જો અમે મોટર નાખવા માંડ્યા છે, એ પાછી હાજી થઈ ગઈ છે.
જો જો
હે દવા જો આપણે જો બધું અત્યારે ખડકી દીધો છે નીરાવ, અને સારોલાન ટકરોય પણ ઢાંકી દીધો છે, અને ટેલર પણ ટ્રેક્ટર અહીંયા અંદર લઈને ઢાંકી દીધું છે. બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને વરસાદ આવી ગયો છે. હું તમને બતાવી આવી ગયો છે અને વાગી ગયા છે સાડા બાર. અને આપણે જો મસ્ત મજાનું બધું ખડકી દીધું છે, સરસ મજાનું સારોલું ઢાંકી દીધું છે. અને વરસાદ પણ હજી અંધારેલો બહુ છે. જુઓ અને હરુડે બહુ છે, કદાચ આમાં હમણાં અવાજ આવતો હોય કે ન આવતો હોય, બહુ હરુડ ફરુડ શરૂ છે અને વીજળી પણ થાય છે.
હું ભાઈ તાર ફોન આલે.
જુઓ બહુ જ તે અંધાર છે. અને બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. અને ઉછોના પપ્પા જો અહીંયા આપણે બધોય નીરાવ ખડકતા હતા ને ખડકી દીધો. ચાલો વાગી ગયા છે અઢી અને અત્યારે તો હજી હજી વરસાદ બંધ થવાનું નામ નથી લેતો, એક ધારો વરસાદ વરસે છે ને હરુડે છે બહુ, એટલે આપણે છત્રી લઈને આવી ગયા છીએ. છત્રી લઈને આવી ગયા છીએ અને હવે આપણે આટો મારવા એમ થાય કે જાવું, પણ જેકેટ પહેરી લીધું છે, બહુ ઠંડી લાગે છે, બહુ એટલે બહુ. અને આટો મારવા તો નીકળ્યા છે બારા, પણ પવન છે તો છત્રી કાગડો ન થઈ જાય, એટલે આપણે હવે પાછા વયા જઈએ અને આરામ કરી જઈએ. હવે
જો ભાઈ આ મુરડે છે, ઓહો જોવો તો, ઓહો હરુડે ભાઈ, જો મેં હરુડે છે. જો ભાઈ વીજળી, જો કેમ છે વીજળી, બહુ ભાઈ વીજળી થાય છે હો ભાઈ, ધડાકા. જો ઓ જો.
પડી ગઈ છે ધીમે ધીમે સાંજ અને વરસાદી માહોલ છે. અને વરસાદી માહોલમાં કોને કોને આ ભાવે એ કહેજો જરાક કમેન્ટમાં. અને સરસ મજાના ભેગા ભેગા મરચાં પણ તળવાના છે આપણે. અને એવું છે કાક રસોઈમાં તો અત્યારે ભજીયા બને છે. ચાલો વાગી ગયા છે છ અને રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે. અને સવારથીનો વરસાદ બાર વાગ્યાનો ચાલુ છે તે હજી બંધ થયો નથી અને હરુડે છે ને પવન આવે છે હજી. અને આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે. અને અત્યારે તો અંધારું એટલું છે હું છે કે લાઇટ નથી આપણે ક્યારની તો લાઇટ વહી ગઈ છે. અને આ સાથે જ આપણે આજના બ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા ગામમાં કેવો વરસાદ છે એ કહેજો. બધાને બાય બાય.